નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 5/12/2024, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ, પણ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવનારા થોડાક જ દિવસોની અંદર હવે આપણે જે બજાર ભાવ મૂકી રહ્યા છીએ એ આપણું એ જે ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ એના ઉપર મૂકશું. અંદર જઈ અને લોગોને તમે બધું જોઈ લેજો, એટલે તમને આઈડિયા આવી જશે કે આપણું જ ચેનલ છે. એટલે જઈને એને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ચેનલ ઉપર આપણે ખેતીને લગતા ઘણા બધા એડવાન્સ લેવલના વિડીયોઝ મૂકશું જે તમારા માટે એકદમ ઉપયોગી સાબિત થશે. અને આવનારા દિવસોમાં ખેતીને લગતી કેવી કેવી ડિજિટલ ટેકનોલોજીઓ આવી શકે, ખેતીમાં ઉપયોગી કઈ કઈ વસ્તુઓ તમને થઈ શકે, એ બધી માહિતી તમને આ ચેનલ ઉપર મળશે. એટલે આ ચેનલને તો તમે સબસ્ક્રાઈબ કરી જ રાખજો, પણ બજાર ભાવ માટે પહેલું ચેનલ પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખશો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 584 રૂપિયાથી ઊંચો ભાવ 616 રૂપિયા હતો. તુવેર 1260થી 1772 રૂપિયા, રાયડો 1030થી 1160, ચોળી 1100થી 1300, મેથી 1040થી 1280, એરંડો 1100થી 1236 રૂપિયા, કાળા તલ 3000થી 4436, સોયાબીન 790થી 891. પીળા ચણાની વાત કરીએ તો 1120થી 1300 રૂપિયા, સફેદ ચણા 1300થી 2478. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 110થી 610 રૂપિયા, લસણ 4150થી 5400 રૂપિયા, અડદ આજે 1350થી 1680, ધાણા 1280થી 1520 રૂપિયા, ધાણી 1300થી 1550, તલ 2121થી 2470 રૂપિયા, ઝીણી મગફળી 910થી 1190 રૂપિયા, જાડી મગફળી 885થી 1210, કપાસ આજે 1250થી 1490. જીરાની જો વાત કરીએ તો 4100 રૂપિયાથી 4580 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 520થી 618, ચણા 1100થી 1310, તુવેર આજે 1600થી 1885, અડદ 1100થી 1700, કાળા તલ 3730થી 3730 રૂપિયા, સોયાબીન 725થી 910, તલ 2000થી 2488 રૂપિયા. જાડી મગફળીની વાત કરીએ તો 800થી 1218, ઝીણી મગફળી 820થી 1090 રૂપિયા.
એ જ રીતે જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 3800 રૂપિયાથી 4275 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1100થી 1230, લસણ 3000થી 5470 રૂપિયા, રાયડો 900થી 1100, અજમો 1850થી 3115 રૂપિયા, ધાણા 1080થી 1435, સોયાબીન 715થી 860, જાડી મગફળી 900થી 1125, ઝીણી મગફળી 900થી 1530 રૂપિયા, કપાસ 1200થી 1510. જીરાની જો વાત કરીએ Jamnagar ની અંદર આજે તો 4050 રૂપિયાથી 4480 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 556થી 626, ડુંગળી 111થી 791, તુવેર આજે 400થી 1941, સોયાબીન 701થી 891, એરંડો 1161થી 1246, અડદ 1151થી 1651 રૂપિયા, ચણા 1100થી 1281, વાલ 881થી 1381 રૂપિયા, મેથી 300થી 1221. લસણની વાત કરીએ તો 1991થી 5041 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1201થી 2351, તલ 1830થી 2641, ચોળી આજે 351થી 2551, ઈસબગુલ 1600થી 1751, ઝીણી મગફળી 721થી 1141, જાડી મગફળી 611થી 1216, કપાસ આજે 1241થી 1491, ધાણા 901થી 1531 રૂપિયા, ધાણી 1001થી 1651. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર આજે તો 3801 રૂપિયાથી 4651 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. આપણું ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. આવનારા દિવસોમાં હવે આપણે જે બજાર ભાવ છે એને એ ચેનલ ઉપર મૂવ કરશું, એટલે તે ચેનલને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ચેનલ ઉપર તો તમને એકદમ ઉપયોગી માહિતી રોજે રોજ જોવા મળતી રહેશે, એની આપણી ગેરંટી. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.